તારીખ ચૌદ દસ બે હજાર પચીસ ના દિવસે મહેસાણા જિલ્લાના નર્સરીના માલિકો, ઓનરો બધે આજ જોડે આપણી જોડે વિક્રાંતા મનીષા વેરાયટી જોવા માટે લાવેલ છે. ટોટલ ચૌદ થી પંદર જણાનું આપણું ગ્રુપ છે. બહુ ઉત્સાહ હતો કે વિક્રાંતા સીડ્સની વેરાયટી જોવી છે. તો આજે આપણે જે ઊભા છે એ વિક્રાંતા સીડ્સની યલો સેગમેન્ટની અને ક્યુ સેગમેન્ટ કહી શકીએ આપણે ભાઈ, આપણે
પાંચસો એક.
પાંચસો એક.
પાંચસો એક ટાઈપનું જે સેગમેન્ટ છે એ સેગમેન્ટની વેરાયટી ઉપર આપણે ઊભા છે. તો જે નર્સરી આખી બધે જે આવી જોયા પછી, અવલોકન કર્યા પછી નર્સરીના ઓનરોને જ આપણે જે પ્રશ્ન કરશી કે તમને શું ખાસિયત દેખાણી. તો વિષ્ણુભાઈ તમે કહો જી, શું તમને આમાં ખાસિયતો દેખાણી?
આ પાંચસો એકના સેગમેન્ટમાં કમ્પ્લીટ ચાલે એવું છે અને વાયરસ રેઝિસ્ટન્ટ પાવર બી સારો છે. બીજું એની ગ્રોથ બોથ બધી રીતે કમ્પ્લીટ છે.
જીતુભાઈ, હવે તમને કહી તો આ એક આ વેરાયટી આપણી વિક્રાંતા મનીષા છે, તો બાજુમાં બીજી વેરાયટી છે, તો બીજી વેરાયટીના ડિફરન્ટમાં શું દેખાણું જરા કેમેરામાં તમે ઓબ્ઝર્વેશન કરી દો અને વિષ્ણુભાઈ એટલે કે આપણે જીતુભાઈ થોડું ઓબ્ઝર્વેશન કરી અને બંને વચ્ચેનો ડિફરન્ટ બતાવો.
હા, આ બાજુની સાનિયા વેરાયટી કરતી તો મનીષા વેરાયટીમાં બેઠકે સારી છે, પ્લસ હાઈટ છે, વાયરસ ઓછો છે અને એનો ડિફરન્ટ દેખાઈ જ આવે છે.
હાઈટ સારી, કેમેરામેન ડિફરન્ટ જોઈ લ્યો જી, કેટલો ફેર પડે.
પ્લસ એનું મરચું પાંચસો એક ટાઈપની સિગમેન્ટમાં ચાલી જાય એવું છે અંદર.
બે ઓવરમાં બતાવી.
એટલે માની લો પાંચસો એકની જગ્યાએ આ લગાવો તો એમાં વાયરસનું પ્રમાણ ઘણું ઓછું છે એમ.
હા, તો બધું મોતી
પાછો થોડો
બરોબર.
બધું
અને આવા ટેમ્પરેચરની અંદર જોવા જઈએ તો આ ભાદરવો છે અને ટેમ્પરેચર દિવસ દરમિયાન કદાચ ચાલી આજુબાજુ વયું જતું હોય તો ટોપ લેવલે જીતુભાઈ ફ્લાવરિંગ ને એ બાબતમાં તમારું શું કહેવાનું થાય?
આમ તો ભાદરવામાં ચાલે એવું છે અને મે મહિનામાં એ ચાલે એવું છે, કારણ કે ટેમ્પરેચરમાં વેરાયટી બહુ સારી છે એમ.
બીજું જીતુભાઈ બીજું એ કહેવાનું થાય કે આપણે જે આ બંને બાજુ જે વેરાયટી વાવેતર છે એ બીજી અધર વેરાયટી છે, આપણે એનું નામ નહીં લીપા. વચ્ચે જે પાંચ આયરું જે વિક્રાંતા મનીષાની વાવેલ છે, કેમેરામેન આ બાજુનું જોઈ લ્યો જરા, કેમેરામાં શૂટિંગ કરી દો અને પછી ત્યાંથી વિક્રાંતા મનીષા આવે એ ઓબ્ઝર્વેશન કરજો. બંને વચ્ચે એક ફૂટનું અંતર દેખાય આપણે જીતુભાઈ, ઊંચાઈમાં એક ફૂટનું અંતર છે.
હા હા દેખાય.
હા, એક ફૂટ થી સવા ફૂટનું અંતર છે, હાઇટમાં ડિફરન્ટ છે એટલું.
એક એક ફૂટની હાઇટમાં
અને આમાં વાયરસ કઈ તમને જોવા જડે
ના, વાયરસ નો એક છોડ નહીં,
વાયરસ નહીં.
નથી ને વાયરસ?
વાયરસ નહીં.
તો તમારું શું કહેવાનું થાય? તમારું વેરાયટી બાબતમાં બે શબ્દ કયો.
જીતુભાઈએ કીધી ફાઇનલ જ છે ને.
એ ફાઇનલ કહી દીધું, એનો નિચોડ છે એ સો ટકા હોય જીતુભાઈનો.
હા, સો ટકા.
તો બધાને આ વેરાયટી ત્યાંથી તમે ડાયરેક્ટ મહેસાણાથી વિજાપુરથી અહીંયા આવ્યા તો તમારો ધક્કો વસૂલ,
મરચા બતાવી ના
વસૂલ વસૂલ.
વસૂલ વસૂલ
વેરાયટી સક્સેસ ગણી શકે જીતુભાઈ?
હા, સક્સેસ ગણી શકાય.
મરચા એના બધા. આ આ શરૂઆતનું નવું મરચું બેસે છે, પણ આ ટાઈમ થયેલું મરચું છે.
વિક્રાંતા મનીષા
ટૂંકમાં આવું મરચું હોય.
મતલબ કે લેન્થ છે એ પંદર સત્તર સેન્ટીમીટર ગણી શકીએ.
ગણે ગણી શકાય.
હા, પંદર થી સત્તર સેન્ટીમીટરની લેન્થ ગણાય.
તો તમારો કિંમતી સમય આપવા બદલ બધા નર્સરી વાળાનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
ધન્યવાદ.